એટલે તું એટલામાં હું પઈ ગયો? તારું કલીન વઈ આવ્યો? અત્યારમાં અંધારું થઈ ગયું કે વેલા કેમ કુવા વઈ આવ્યો? કે મારે આજ વેલા આ મારે મોડું ક- થઈ ગયું છે. તું વેલા કેમ કુવા વઈ આવ્યો? વાલુમાં હું મનાઈ વેલું હતું, કુવા વઈ આવ્યો હતી. અત્યારે તો અમારે વાલું નહીં મહિનું હોય. અત્યારમાં તું ફૂઈ ગયો. અત્યારમાં થોડું બ- ફુવાય ગાંડા ભગત. પછી હુંય ફુવા ભાગું. તું બોલ તોય ને જવાબ નથી દેતો. એલા ગાંડા ભગત, તું ગાંડો નથી થઈ ગયો ને? આને હું અહીંયા બેઠો રહીશ તો હુંય ગાંડો થઈ જાય.
તું ભેહું ને આ તબેલો છે ને, એમાં ભેહું ને પાઈ લેજે અને નીરી લેજે.
હા, એવું એવું.
પછી અહીંયા આપણે વાડીએ વૈયાય છે અને કોઈ ભેંસ લેવા આવે ને તો દેખાડજે. હા, હું જાઉં ને.
મોટા દાદા ભારે કરી, મને નીરતાય ના આવડતું, પાતાય ના આવડતું. અરે હવે શું કરવાનું? પાણી પી ગયો. લે પાણી પી, પાણી પી. મને મોટા દાદા પાણી
<laughs> No, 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 no.
પાણી પીવું છે. પાંચ વાટકા પાણી પી ગઈ. હવે મોટા દાદાને કહું, ભેંસને પાંચ વાટકા પી ગઈ એમ ક્યાં રહ્યો. હા, એ મોટા દાદાએ પાડી નીરવાનું કીધું, મારે ભૂલાઈ ગયું. હવે નીરવું પડશે. અહીંયા નીરવાનું ક્યાં ઊભું છે? મોટા દાદા અહીંયા નીરવાનું કીધું, પણ મને કઈ ખબર નથી અહીંયા પૂરું નથી.
મોટા દાદા, પાણીનું તપેલું
હવ બનાવ્યો મેં ભેંસનો તબેલો બનાવ્યો. પાણીનું તપેલું આપણથી થોડું બને.
તપેલું બનાવ્યું.
એટલે તપેલો નહીં, તબેલો બનાવ્યો.
હા ભાઈ, હું તપેલું જ કહું.
ભારે કરી. એટલે તપેલું નહીં,
હમ બોલો, હું સાંભળું હોઉ.
એટલે પણ તો તું સાંભળતો તો નથી આમાં કે હું સાંભળું છું પાછું. તપેલું નથી બનાવ્યું,
કો
એ મેં તબેલો બનાવ્યો.
તપેલો
એટલે પેલું નહીં, અહીં ભારે કરી. તું કાંઈક સમજતો ખરો. મેં ભેંસનો તબેલો બનાવ્યો.
દેખનો તબેલો.
હા, ભેંસનો તબેલો. એમાં તો જો આય
હા,
એક ભેંસ તો અત્યારમાં મારે તોડાવ્યું. પછી એ ભેહુને અહીંયા ગાય ઘા બાંધીને વગા અહીંયા પહોંચ્યો. ત્યાં હવે મારા માણસને કહું તું આઘેલી નીરજે ને પાજે ને એમ કહીને વહી આવ્યો.
કૂતરો મારા વાલે ખાઈ કૂવો વઈ આવ્યો હો.
કૂતરો અત્યારમાં તાર વાડીએ હુવા વઈ આવ્યો હો?
હા.
એને પાછું કઈ કીધું?
હા.
હું
અત્યારમાં એ ફુવા વઈ આવ્યો.
એમ કીધું?
હા.
એટલે બોલ, કૂતરો પા વેલા વાળું કરીને વઈ આવ્યો છે.
હા.
પણ હજી તો અંધારું નાખ્યું તોય વઈ આવ્યો.
હા.
હારો જબરો કહેવાય કા?
હા.
હું હવે આપણે એમ કરવું,
હા.
આપણે આય એક રમત કરીએ.
હા. હા.
આમ જો હે ને,
હા. કરવી.
એમ કરવું ને?
હા.
પાક્કું ને?
હા.
આ તો માર તાળે હાલ, બસ પાક્કું. હાલે આ હે ને ઓલા કેડે મેકીને વૈયાય.
હા. ઓ.
પછી આમ જો ગોળો ની આવે ને એટલે આપણે અહીંયા બે બેઠા બેઠા ક્યાંય શું એ કેમ કરે એ જોઈએ.
હા. હા. ઓ.
હા, કેડે મેકીને વૈયાય હો ને.
ઓ.
હા, હવે ન્યા મેકીને વૈયાય વૈયાય બેહી જા. ગોળો ગોળો ની કોક આવે ને એટલે પાછો કેજે હો.
ઓ.
હા, ન્યા ધ્યાન રાખજે.
ઓ. એ મોટા દાદા મીઠો આવ્યો.
હે હા, એટલે મીઠું આવે છે હો.
અહીંયા પૈસા પડ્યા ઓ ભાડાને એમ લઈ લા દે. લે
<laughs> No, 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 no.
અલા પૈસા ઘડીકમાં.
એટલે
લે મોટા દાદા તમે લાવ ને થાક. આ તમારા દાદા મને મોટા દાદા છેતરી ગયા. હું આમ પૈસા આમ ઠેઠ આમ થયું મને લાવવાને ખેતર. હું આ તો એને આગળ મારે આબરૂ વે ગઈ. હા હવે જાવ દઉં જાતો ના.
ગઈ.
હે, બહુ મજા આવી.
હા. હા.
તો હવે આપણે શું કરવું?
હાલો પાછા મૂકતા.
પાછા મેકવા જવા છે?
હા.
આ તો જાને, એટલે મેકીને વહી આવ્યો.
હા.
હે, તો બેસી જા.
હા.
આ વખતે પાછું ધ્યાન રાખજે કોણ આવે ઈ.
ઓ.
ગોળો આવ્યો એટલે હા, જો ગોળો કેડે જાય કા.
હા.
આ વખતે પૈસા હળુ હળુ ખેંચી લેજે ને. હા, મીઠાને કર્યું ને એમ કરવું છે.
ઓ.
હા,
ઇલા એ તો થઈ ગયા છે, મારે કામ થઈ ગયું. કોઈ નો પાડે ને લઈ લેવા છે, કોઈ ભાળતું નહીં કે પૈસા લઈ લેવા છે, પણ હારું કેમ મેળાવે? આઘા આઘા કેમ જતા રહે છે?
એ ટેલિફોન છે પપ્પા.
No, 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 no. એટલે આ પવન ના આવતો ને આ પૈસા આઘા આઘા ખહે કેમ? કોઈ ભાડે નો ધાર, નકર મારો દી બગડશે. વધારે કરી લે.
ગોળો આવ્યો.
મોટા દાદા, એ મોટા દાદા, મોટા દાદા, કોઈને કઈ કહેતા નહીં હો.
પકાય પૈસા વાહે એમ કેમ પીડ્યો? એ એ લખાઈ પૈસા વાહે પીડ્યો કેમ?
પણ કોઈને કઈ કહેતા નહીં, ગામમાં મારે ટીકા કરશે.
એ
મોટા દાદા, મારા ઘરના મારા ઘરના કહેતા જ નહીં હો, કોઈને કહેતા નહીં.
વો વો
ભાઈ તમને પગ્યા લાગુ છો, કોઈને કહેતા. એ લખા દાદા, મારે કઈ ઘરે કોઈને કહેતા નહીં, મને આમ ખીજા હે.
આવ. હું તારું વયમને કહી આવું.
હું તમને પગ્યા લાગુ છે, કહેતા નહીં.
હું તારી વહુને કહી આવું.
કાંઈ ના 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 કહેતા નહીં. એ મોટા દાદાને સમજાવો ને કઈ,
એ એ ઈ તો કઈ આઈ છે, ઈ કે તાર વો ને કઈ આવું, ઈ કેમ છે?
પણ મારી મારી આબરૂ રે એમ કહું.
એ
એ તમે એને સમજાવો ક્યાં નહીં મારા ઘરે.
એ ઈ સો રૂપિયા લેવા હાટું થઈને કેમ કરતો હો લખા? કોને તું કઈ આવી?
હવે મોટા દાદા હું તા મારે એમાં હું એટલી શરમ જ લાગે.
હું જેવી કોક આવે તો મુચાવું.
એમ કરવું એટલે હવે કોઈ નહીં આવે.
હા, કોક આવશે તો.
આ તો મેં જ જાય, બીજું હું એ ક્યાં હે?
હા હા
પણ હવે કોઈ આવશે એમ લાગે તને?
હા.
તો હારું લેને.
એટલે લે અહીંયા પૈસા પડ્યા. કોઈ ભાળ કોઈ ભાળતું ના ને, ભાળતું ના ને, કોઈ ભાળતું નથી હો.
લખણ મારો હારો ડાયો, મારો હારો દોઢ ડાયો.
દિલીપ તો સો રૂપિયા વાય વાય આવ્યો.
અમારે આમ છું, અમારે આમ છું. દિલીપ દાદા, દિલીપ દાદા, અમારે આમ છું.
એ મોટા દાદા, કોઈને કહેતા નહીં હો,
હે,
અમને તો ખબર.
કોઈને કહેતા નહીં એમ, કોઈને કહેતા નહીં.
એ ગોળા કહી દેવું,
હવે હવે હું આખા ગામને ખબર પડી ગઈ.
કહી દેવું.
એ ડોહા, હું આજથી આ ધંધા બંધ કર, મારા બાપ આ ધંધા બંધ કર.
આ શું તો આયા છે
હવે ઘર ભેગા થાવ, ઘર ભેગા થાવ હવે.
હવે ઘરે લાય હું રહ્યા છે. હે ભાઈ,
ભાઈ,
હે ભાઈ,
આમ કાંઈ હોય?
આમ કઈ હોય?
આમ કાંઈ હોય.